જાણીએ તે પેલા ચેનલમાં નવા હોય તો ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને ને લાઈક કરી દેજો વિદેશમાં છુપાયેલા ભાગેડુઓની હવે ખેર નહી ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે ભારત પોલના શ્રી ગણેશ ગુજરાત સરકારે રાજ્યના હજારો વિદ્યાર્થીઓને આપી મોટી ખુશખબર ધોરણ સાયન્સમાં કોઈ પણ ગ્રુપમાં પરીક્ષા આપી હોય તો પણ ધોરણ ગ્રુપ પસંદ કરી શકશો મહાકુંભમાં લઈશું બદલો પીલીભીત એન્કાઉન્ટર મુદ્દે પન્નુએ સીએમ યોગીને આપી ધમકી ગિરિરાજ સિંહે કહ્યું રાહુલ ગાંધીમાં કોંગ્રેસના નેતૃત્વ લાયક કોઈ ગુણ નથી અખિલેશ યાદવે ભાજપ પર કર્યો પ્રહાર કહ્યું સરકાર ડબલ એન્જિનની નહીં ડબલ ભૂલની છે ગુજરાતના લોકો માટે ખુશખબર સરકારે વીજળીના યુનિટ દીઠ ભાવમાં ચાલીસ પૈસાનો ઘટાડો કર્યો દેશમાં સંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા કામદારો માટે ઇશ્રમ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા અવધ વજનનું મોટું નિવેદન અરવિંદ કેજરીવાલ ભગવાન કૃષ્ણનો અવતારશે મહારાષ્ટ્રમાં ફરી ગરમાયું રાજકારણ ઉદ્વય ઠાકરેએ છોડ્યું એમવીએ એકલા હાથે લડશે ચૂંટણી પ્રિયંકા ગાંધીએ પરીક્ષાના ફોર્મ પર જીએસટી વસૂલવા મામલે ભાજપ સરકાર પર કર્યા આકરા પ્રહારો બ્રિટન સરકારે નવા વર્ષથી સ્ટુડન્ટ અને વર્ક વિઝા માટે માસિક ખર્ચ મર્યાદામાં અગિયાર ટકાનો વધારો કર્યો ભારતના વિરોધ વચ્ચે પાકિસ્તાનને ચીન રશિયાનું સમર્થન સત્તાએ બ્રિક્સમાં ન મળ્યું સ્થાન કર્ણાટક સરકારે નવ હજાર આઠસો ત્રેવીસ કરોડના નવ ઉદ્યોગિક પ્રોજેક્ટને આપી મંજૂરી હજારો લોકોને મળશે રોજગાર રાહુલ અને પ્રિયંકા ગાંધીના ભવિષ્યને લઈને મણિશંકર અયરે આપી કોંગ્રેસને સલાહ ભાજપમાં સાઇડલાઇન કરાયેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને સોંપી મોટી જવાબદારી ગૃહમંત્રી અમિત શાહની આલોચના કરવી ભારે પડી રાષ્ટ્રીય લોકદળના તમામ પ્રવક્તાઓને પદ પરથી હટાવ્યા ત્રિપુરામાં બાંગ્લાદેશનું બસો કરોડનું વીજળી બિલ બાકી પુરવઠા પર સંકટ નિર્મલા સીતારમણે ગાડી ખરીદનારાઓને આપ્યો મોટો ઝટકો સેકન્ડ હેન્ડ કાર પરનો જીએસટી બાર ટકામાંથી વધારીને અઢાર ટકા કરી દેવાયો ગીર સોમનાથ જિલ્લામાં ફરજ દરમિયાન મીઠી ઊંઘ કરતા ઝડપાયેલા ત્રેવીસ હોમગાર્ડ જવાનો સસ્પેન્ડ ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલની દવાઓ સહિત પાસઠ દવાઓ માટે નવી કિંમતો નક્કી કરાઈ સુધારેલા વય નિયમોના કારણે ગુજરાતની અડધી સાઇટ ટુ એજ્યુકેશન બેઠકોનો થયો ઘટાડો હવે લર્નિંગ લાયસન્સ માટે આરટીઓ સુધી ધક્કા ખાવાની જરૂર નથી બદલાયે નિમો ઘર બેઠા ટેસ્ટ આપી શકશો કોંગ્રેસ પાર્ટી ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે દેશભરમાં ચલાવશે અભિયાન દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં બીજેપી મોટા નેતાઓને મેદાનમાં ઉતારવાની તૈયારી કરી રહી છે જીતેન રામ માજીએ નીતિશ કુમારનું વધાર્યું ટેન્શન મફત વીજળીની કરી જાહેરાત વિવાદ પર રવિશંકરનું મોટું નિવેદન કહ્યું કોંગ્રેસનો પર્દાફાશ દિલ્હીમાં આજથી મહિલા સન્માન યોજના શરૂ મુખ્યમંત્રી આતિશીએ નોંધણી કરાવી મહારાષ્ટ્રમાં સોમનાથ સૂર્યવંશીની હત્યા માટે સીએમ ફડણવીસ જવાબદાર રાહુલ ગાંધીનો આરોપ ખેડૂતો સાવધાન હવામાન વિભાગની મોટી આગાહી ડિસેમ્બર સુધીમાં ગુજરાતના તેર જિલ્લાઓમાં પડશે ગાજવીજ સાથે વરસાદ કેજરીવાલે કહ્યું બીજેપી પાસે સીએમ શહેરો નથી એટલે મને ગાળો આપે છે મનોજ તિવારીએ કહ્યું અરવિંદ કેજરીવાલ ગેરકાયદેસર ધુસણખોરોના આધારે ચૂંટણી લડવા માંગે છે ગુજરાતમાં મારી યોજના પોર્ટલ પર છસો થી વધુ સરકારી યોજનાની વિગતવાર માહિતી ઉપલબ્ધ ઇલેક્ટ્રોનિક દસ્તાવેજની જાહેર તપાસને રોકવા માટે ચૂંટણીના નિયમો બદલાયા કાશ્મીરમાં મુસ્લિમ વિસ્તારોમાં દસ હજાર દુકાનો પર સાલસે બુલડોઝર કેજરીવાલ દિલ્હીના સીએમ નહીં બની શકે કોંગ્રેસ નેતા સંદીપ દીક્ષિતે સુપ્રીમ કોર્ટને ટાંકીને કર્યો દાવો અમિત શાહ વિરુદ્ધ કોંગ્રેસે ખોલ્યો મોરસો આંબેડકરને લઈને ચોવીસમી એ કુશ સત્યાવીસમી એ રેલી ગુજરાતમાં હવામાન વિભાગે કરી માવઠાની આગાહી આ વિસ્તારમાં પડશે કમોસી વરસાદ બરેલી ડિસ્ટ્રિક્ટ કોટે રાહુલ ગાંધીને નોટિસ ફટકારી જાતિ ગણતરી પર આપ્યું હતું નિવેદન પ્રિયંકા કક્કરે કહ્યું એલજીએ કેજરીવાલ સામે કેસ ચલાવવાની મંજૂરી આપી નથી નકલી આયુષ્માન કાર્ડ ધારકો સામે થશે કાર્યવાહી પુષ્કર્ષી ધામી સરકારે તૈયાર કર્યો એક્શન પ્લાન ભારતના બે મહાન ગ્રંથોનું અરબીમાં અનુવાદ પીએમ મોદીએ જય શ્રી કૃષ્ણ અને જયશ્રી રામ લખીને કર્યા કિરણસિંહ દેવે કહ્યું દિલ્હીથી છત્તીસગઢ સુધી કોંગ્રેસ માત્ર દબાણ અને ધમકી આપી રહી છે અમરેલી જિલ્લાના બાર શહેરમાં કોંગ્રેસ યુવા પ્રમુખોને નિમણૂક કરવામાં આવ્યા વડાપ્રધાન સોમવારે એકોતેર હજાર યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કરશે દિલ્હી ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો બલબીર સિંહ અને સુખબીર દલાલ ભાજપમાં જોડાયા ઓસ્ટ્રેલિયાની લેબમાંથી વાયરસના ત્રણસો ને ત્રેવીસ સેમ્પલ ગાયબ કોરોના કરતા સો ગણા વધુ ખતરનાક નાણા કરી મોટી જાહેરાત નાની કંપનીઓ માટે જીએસટી નોંધણી સરળ બનશે હર્ષ સંઘવીએ કહ્યું માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલનારાઓ સાથે સંબંધ કાપી દો અને સામાજિક બહિષ્કાર કરો ક્રેડિટ કાર્ડ પર સત્રીસ થી પચાસ ટકા વ્યાજ પર બેન્કોની તરફેણમાં સુપ્રીમ કોર્ટનો સુકાદો ગિરિરાજ સિંહે કહ્યું અરાજકતા ફેલાવનાર રાહુલ ગાંધી આંબેડકર બનવા માંગે છે આગામી અડતાલીસ કલાકમાં દિલ્હી સહિત ચાર રાજ્યોમાં વરસાદનું એલર્ટ કેનેડામાં રાજકીય કટોકટી વધુ ઘેરી બનતા જસ્ટિન ટુડોનું વડાપ્રધાન પદ સંકટમાં પોતાના પક્ષના સાંસદો વિરોધમાં ટૂંક સમયમાં મુઝફ્ફરપુરમાં ગુજરાતની કંપનીઓ ટેક્સટાઇલ સેક્ટરમાં બસો પચાસ કરોડનું રોકાણ કરશે સીએમ ફડણવીસે કરી જાહેરાત બાંગ્લાદેશી ઘુસણખોરોને રોકવા માટે મુંબઈમાં બનશે ડિટેક્શન કેમ્પ ચૂંટણી સમયે કેજરીવાલની મુશ્કેલીઓ વધી શરાબ નીતિ અંગે કેસ દાખલ કરવા ઈડીને ઉપરાજ્યપાલની મંજૂરી માયાવતીની મોટી જાહેરાત આંબેડકર પર અમિત શાહના નિવેદનને લઈને બીએસપી દેશભરમાં કરશે વિરોધ દલિત સમુદાય માટે આપ સરકારની મોટી જાહેરાત વિશ્વની કોઈપણ કોલેજમાં નિઃશુલ્ક શિક્ષણની ગેરંટી ગુજરાત સરકારની ઐતિહાસિક પહેલ પોલીસને ગુનો ઉકેલવા આપ્યું મોટું હથિયાર મનીષ સિસોદીયાએ અરવિંદ કેજરીવાલ સામેની ઈડી તપાસને ખોટી ગણાવી જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવાશે મોટા નિર્ણયો કપડાથી લઈને જૂતા અને વીમા થઈ શકે છે સસ્તા ડોનાલ્ડ ટ્રમ્પની ટેક્સ ધમકીનો ઉકેલ ભારતે શોધી કાઢ્યો ચીનને ફસાવવાની રણનીતિ બનાવી બાંગ્લાદેશે હિન્દુઓ પર ક્રૂરતાના મામલે પાકિસ્તાનને પાછળ છોડી દીધું બાવીસો ઘટનાઓ સામે આવી દિલ્હીની સિત્તેર બેઠકો માટે ભાજપના બસો ત્રીસ સંભવિત ઉમેદવારોની યાદી તૈયાર ભારતીય રાજદૂતોને ખાલિસ્તાની આતંકવાદી પન્નુની ધમકી ભારતને મળશે બ્રહ્માસ્ત્ર એઆઈપી ટેકનોલોજીથી સહજ સબમરીન ચીન પાકિસ્તાનની ઊંઘ ઉડી જશે